ધોરણ 7 સામાજિક વિજ્ઞાન પુનરાવર્તન પાઠ 2, 5 5 ગુણના પ્રશ્નો. પરિચય આપો અલાઉદ્દીન ખલજી. અલાઉદ્દીન ખલજી ઈસવીસન 1295માં અલાઉદ્દીન ખલજી દિલ્હીની ગાદી આવ્યો. અલાઉદ્દીન ખલજી એ ઘણો મહત્વાકાંક્ષી હતો. અલાઉદ્દીન ખલજી એ ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત પર વિજય મેળવીને દિલ્હી સલ્તનતનો વિસ્તાર કર્યો હતો. અલાઉદ્દીન ખલજી એ દિલ્હીમાં વિશાળ સ્થાયી લશ્કરની રચના કરી હતી. અલાઉદ્દીન ખલજી એ સૈન્યના ઘોડાઓ અને સૈનિકોની વિશેષ ઓળખ માટે અનુક્રમે દાગ અને ચહેરા નામની પદ્ધતિની શરૂઆત કરી હતી. અલાઉદ્દીન ખલજીએ રાજ્યમાં ભાવ નિયમન, બજાર નિયંત્રણ અને સંગ્રહખોરી પર નિયમન જેવા વહીવટી સુધારા કર્યા હતા. એના પછીનો પ્રશ્ન જોઈ લઈએ. બીજો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો કૃષ્ણ દેવરાય. કૃષ્ણદેવરાય તુલુ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. કૃષ્ણદેવરાય એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. કૃષ્ણદેવરાય એ શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. કૃષ્ણદેવરાય એ રાજ્યના વહીવટીતંત્રને સંગીન બનાવ્યું હતું. કૃષ્ણદેવરાય એ સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. કૃષ્ણદેવરાય એ રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. કૃષ્ણદેવરાય એ વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. કૃષ્ણદેવરાય એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતો. કૃષ્ણદેવરાય એ સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. કૃષ્ણદેવરાય તેલુગુ કૃષ્ણદેવરાય એ તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. કૃષ્ણદેવરાય એ આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ લખ્યો હતો. કૃષ્ણદેવરાય એ અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાય એ રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી કૃષ્ણદેવરાયને આંધ્રના ભોજ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો જાણીતા બન્યા છે. એના પછીનો પ્રશ્ન જોઈ લઈએ. ત્રીજો પ્રશ્ન છે, સલ્તનત સમયના સ્થાપત્યનું વર્ણન કરો. 5 ગુણ.
સુલતાન કુતુબુદ્દીન એબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બનાવી હતી. કુતુબુદ્દીન એબકે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. કુતુબુદ્દીન એબકના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીન એબકના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. કુતુબુદ્દીન એબકે અજમેરમાં ડાયરિંગા ચોપડા નામની મસ્જિદ બનાવી હતી. સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજે સમી, સમી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, શ્રીનગર અને હોજે ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્ય નિર્માણ થયું હતું. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગરો, મકબરાઓ, પુલો, સરાઈઓ વગેરે નિર્માણ થયું હતું. ત્રીજો પ્રશ્ન પણ અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? એના પછી આપણે પાર્ટ 3 લઈશું.